જે અમને પૂરતી લાઇટ પ્રમાણમાં આપે અને જે સ્થાનિક લોકો છે, જ્યાં રિપેરિંગ કામ કરે છે, એવા લોકોને ઓછું કામ આપે અને જેથી વધારે કરી વધારેમાં વધારે છે એ જીબીના માણસો કામ કરી અને પ્રશ્નનું સોલ્યુશન લાવે. કારણ કે ખેડૂત છે એની આજીવિકા પણ આખા વર્ષ દરમિયાન આ પાક હોય છે અને જ્યારે પાક છે એની અંદરમાં પાણી નથી પાઈ શકતો ત્યારે નિષ્ફળ જાય છે.
કોઈ લાઇટ હામી કરવા આવતા જ નથી. ફોન એનો સ્વિચ ઓફ આવે છે, પરમાર સાહેબનો સ્વિચ ઓફ આવે. અહીં કમ્પ્લેન નંબરમાં રખાવી તો એનો ટેબેલી મોકલ આવે. ફોન કોઈ ઉપાડતા જ નથી અમારો. રજૂઆત અમે ભાઈ બધા અમારા જે સંસદ છે, અમારા ઓલા છે, બધાને કરી, પણ અમારે કોઈ અમારી વાત સાંભળવા કોઈ રાજી નથી.
અમારે અટાણે ખેડૂતને બધાને લાઇટની સમસ્યા છે, લાઇટ આવતી નથી, બરોબર. પછી આ લાઇટના જે માણસો અમારે શેરડી ફીડર ઉપર કામ કરવા જઈને મોકલે છે, એ કામ પણ નથી કરતા. અને અમે ટીસીનું ભરી ગયું હોય ને ટીસી, એટલે અઠવાડિયા વિનાનું અમને ટીસું મળતું નથી. એનું પ્રૂફ હું પોતે છું. મારું ગયા શનિવારે ટીસી ભરી ગયું, હજી હાલની તારીખમાં અહીંથી નીકળ્યું નથી. આજ 2 વાગે કે નીકળે. હવે 8 દી સુધી ટીસી ન હોય તો શું કરવું ખેડૂતને, કયો?
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.